તો આપણે ઉઠતા ઉઠતા આવી ગયા છે રાજુરામની ચેનલમાં અને આ અમારા મોટભાઈ બેઠા. શું હાલે મોટભાઈ તમારે?
હા, શાંતિ છે.
શાંતિ
વરસાદ વરસાદ ચાલુ છે હવે.
ચાલુ છે?
વરસાદ ચાલુ ફૂલ.
વગર હાલો, વગર પાણીનો વરસાદ ચાલુ. તમારું શું કહેવાનું થાય?
અમારા થોડોક ધીમો વરસાદ છે અમારા ગામમાં.
છે ધીમો છે. તો આમ તમારા જીવને કેમ છે?
અરે જીવને શાંતિ હોય યાર, એની વાત જવા દો યાર.
તો વાંધો. તો તમને આમ કેવું લાગે છે કે આ તમે આમ આઈફોન થી તમે vlog બનાવો છો તો
અરે બહુ આમ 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 બહુ મસ્ત અનુભવ થાય આમ, બહુ એટલે બહુ બહુ મજા આવે.
શું કે બાપુ તમારે શું કાંઈ બે શબ્દ?
હું કે આજે તમે ભજન તમે ગાવાના હો?
હા હો.
કયું ભજન ગાવાના?
વાગે ભડાકા ભારી કરીને.
કેવું કેવું અહીંયા કેમેરામાં બોલો તમે.
કલાકાર કરજો તમે.
હા,
આજે સંતવાણીનો કાર્યક્રમ છે હો.
કયું ભજન
કાંઈ કાંઈ વાંધો નહીં, ખબર જ છે.
ખબર છે
હા,
આ સિદ્ધાર્થ,
તમે? સ્ટેજ ઉપર બેસશો
સ્ટેજ ઉપર તો અમારે જ બેસવું પડે ને.
સો ટકા ને? તારું શું કેવું તો ભણો
એ આ તું આમો જો ને, તું બેવેશ તો શું કરવાનું? કે તારે ગેમ રમવાની કે ભજન ગાવાનું?
હમ
એમાં ગેમ રમવાની,
કઈ ગેમ રમવાની?
Free fire.
Free fire.
તો બેટરી હે ને આમાં જ બગાડી નાખે છે બધાની.
માં ટોપ અપ કરાવી દે.
હમ ખાવ
પાંચસો રૂપિયા નેટવર્ક આવ્યો, ટોપ અપ કરાવી દે.
હાલો તો લઈ લીધું ને તમે બેઠા બેઠા ટાઈમ પાસ કરે પછી.
તારે આવી ગઈ.
હા હા.
હવે લાલજીભાઈ, આ ભાઈનું રિવ્યુ જાણો ભાણાનું. આ ભજની કલાકાર હે. ભજન તમે કેવા ગાશો?
હા હું ભણીએ ભાઈ, તમારું શું કહેવાનું થાય?
તમે ભજન કેવા ગાશો?
ભજન મને નહીં ભાવે.
અરે શીખવાનું.
હવે કોઈ નહીં, હું કોઈ બોલ્યો જ નહીં ભજન.
હવે બોલો, આ મુહૂર્ત કરો.
હા ભાઈ,
ભજન નહીં, બાકીનું બધું ગયો.
આ તમે શું કમાવો?
વિડીયો ચાલુ છે. હા, અમે ફાંકી ખાઈએ છીએ. અમારે ફાંકી છે.
પણ યાર આની ઉપર જીએસટી કેમ ન લાગ્યા ભાઈ?
અમે માવો તો અમારે ફાંકી ખાવાની.
આની ઉપર જીએસટી લાગ્યા કેમ નહીં ભાઈ?
ન લાગે એમાં.
કેમ
ત્યારે એમાં ડબલ લાગે. હવે શું ન લાગે? અઠ્યાવીસ માં ચાલી તો કર્યા,
આના ઉપર જીએસટી લાગવા પડે તો હે ને આ ભાણા બંધ કરે ખાવાનું.
અને આ છે ને પંદર ને વીસ.
ફાંકી બંધ ન થાય. ચાલી થાય તો થાય બંધ બાપુ?
હા,
ફાંકી બંધ થાય?
તમારે કેટલા રૂપિયા લે અત્યારે જસદણમાં?
ન થાય.
વીસ રૂપિયા.
ચાલી કરે ને તોય ખાવાની.
અમારે પંદર રૂપિયા લે ગામમાં આ ફાકીના, આના વીસ રૂપિયા લે.
એ ભલે પંદર નહીં તો કદાચ
અમારે પચીસ ની કમ્પ્લીટ ત્યારે, પચીસ ની કમ્પ્લીટ ત્યારે.
તમારે તમારે પચીસ રૂપિયા લે.
હવે છોકરાને તો એવું જોઈએ કે અમારે ખાવાનો, અમારે
એ ચાલી ને ચાલી નહીં થાય તો ખાવાની.
હા,
બરોબર, મૂકવાનું નથી.
મારે આખો દી ભાત જ ખાવાનો.
હા સો ટકા. તારે શું કહું?
એને હું આખો દી ભાત જ.
હે
જો ભાઈ, અત્યારે અમે મોજ કરીએ. અત્યારે આજે અમારે
એકવાર એકવાર મન કરતા થોડું મસ્ત લાગ્યા હતા.
આ ભાણા ગયો બે હાથ.
બોલાવ્યા હતા ભાઈ સંતવાણીમાં અમને, અને પછી આવીને કે કહું તમારે તગારા હારવા દો. હા જો આ ભાઈએ જ બધું કર્યું છે. આ ભાઈએ પેલા બોલી નથી કરી અમને, તો તમે આવું નથી કરવું અમારી એને. શું ભાઈ તમારે આમાં તમારે શું કહેવાનું થાય?
ભાઈ હવે ભજનનું અમારે હતું પ્રોગ્રામ કે ભાઈ સંતવાણી ગાશું ને મોજ કરશું, પણ હવે આ એક સ્થિતિ તો કાંઈક અલગ જ છે આમ. જોવો તમે
હા એ કે હવે તમારે ખાટા પૂરવા દે. બોલો હવે શું કરવાનું કયો?
શું કરવું હવે? હાલો બીજું તો શું કહેવું, ના તો ન પડે હવે.
તો આ મેન મોણા.
આમ છે ઘરનું એટલે. આ મારા મનીષ બાપુ.
હા એ આમાં મનીષ બાપુ જોવા તગારા લઈને અત્યારે હારે છે બરોબર.
તગારો લઈને આવું વાત કરવા. એ ગોરમટી નો ને.
કાચ ઉપર.
બરોબર.
હાલો, જો અમે હવે આયા ભજન પ્રોગ્રામ ચાલુ થવાનો હે, બતાવું તમને હું.
બસ થોડાક નાખો
હા મોજ. હા,
તમે અહીંયા ઊભા ન જાવ, તમે આવેલા છો.
સંતવાણી કાર્યક્રમ પ્રોગ્રામ હતો અને આયા અમે જસદણ આયા હતા ભજનના પ્રોગ્રામ. આજે રાત્રે ભજન પ્રોગ્રામ છે, પણ આયા પહોંચ્યા તો અલગ જ જોવા મળ્યું.
હા, કે વરસાદનો.
આયા કડિયા કામ ટાઈપનું આયા કામ ચાલુ થઈ ગયું છે, લગાડી દીધા કામ. શું છે તારે
તું વાંધે?
એ ભાઈ પણ તું બોલ,
સોરી સોરી
ભાઈ કહેવાનું મામા મામા.
ભાઈ, મા મા
હવે હું મારી હો તને રોવડાવીશ હું.
તો મિત્રો, આજના માટે આટલું જ તે, બાકી કાલે.
એવું કરવું હે? હાલો, જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય ભારત.
Bye bye.